વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 30 કરોડના ખર્ચે ચાર નવા સ્વિમિંગ પૂલ બનાવવાનું આયોજન બજેટમાં રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ વડોદરામાં ચાર સ્વિમિંગ પૂલ આવેલ છે, જે પૈકી બે સદંતર બંધ છે અને બીજા બેના ઠેકાણા જ નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો સરદારબાગ સ્વિમિંગ પૂલ પાછળ કેટલા વર્ષોથી બંધ હોવાથી તેને રિપેરિંગ કરીને ચાલુ કરવાની માંગ આજીવન સભ્યો દ્વારા અનેક વખત કરવામાં આવી છે. ત્યારે હવે પાલિકા દ્વારા આ સ્વિમિંગ પુલમાં વિવિધ કામગીરી રૂ. 80.34 લાખના ખર્ચે કરાવવા દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરી. કોર્પોરેશનના વડીવાડી સ્થિત સરદારબાગ સ્વિમિંગ પુલ છેલ્લા 5 વર્ષથી બંધ હાલતમાં છે, ત્યારે પાલિકા દ્વારા જરૂરી મેન્ટેનન્સ કરી લીધું હોત તો ઉનાળાના દિવસોમાં સ્વિમિંગ પુલના આજીવન સભ્યો તેમજ બીજા લોકો પણ તેનો લાભ લઈ શક્યા હોત. કોર્પોરેશને કોરોના સમયની સમાપ્તિ પછી પણ એક વર્ષ દરમિયાન રિપેરિંગ માટે કોઈ કાર્યવાહી કરી ન હતી. સ્વિમિંગ પુલમાં નીચેથી પાણી આવે છે, માટે નવી ટાઇલ્સ ફિટ કરાવવા અગાઉ નીચે આરસીસી કામગીરી પણ કરવી પડશે. આ ઉપરાંત ફિલ્ટરેશન, ફિલ્ટર પ્લાન્ટ માટે શેડ બનાવવાનો, ટોયલેટ બ્લોક વગેરે પ્રકારની કામગીરી માટે ખર્ચનો અંદાજ તૈયાર કરવામાં આવ્યો હતો. જોકે ખર્ચના મૂળ અંદાજ 47.96 લાખ સામે 67.53% વધુ ભાવનો રૂ. 80.34 લાખનું ટેન્ડર આવ્યું છે. આ ટેન્ડર પણ છઠ્ઠા પ્રયાસે એક જ આવ્યું છે. જે રીતે સિવિલ વર્કનો ખર્ચ અંદાજે તૈયાર કર્યો છે તે જોતા કામ ઓછામાં ઓછું 9 મહિના ચાલે તેટલું છે. વધુમાં સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું કે
વડોદરા શહેરની અંદર હાલમાં 4 સ્વિમિંગ પુલ આવેલા છે. ચારમાંથી 2 સ્વિમિંગ પુલ બદ કરતાં બદતર હાલતમાં છે. આપણે હાલ સરદારબાગ સ્વિમિંગ પુલ પાસે છીએ. આ સ્વિમિંગ પુલ છેલ્લા 4 વર્ષથી રિપેરિંગ કરવાનું બહાનું કાઢીને જે પણ વડોદરા શહેરના પોશ વિસ્તારના તરવૈયાઓ છે, બહેનો છે, વૃદ્ધો છે, બાળકો છે, આ સરદારબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરવાની ઈચ્છા ધરાવી રહ્યા છે, પરંતુ 4 વર્ષથી સ્વિમિંગ કરવા મળી નહીં રહ્યું. બીજી બાજુ જે અન્ય 2 સ્વિમિંગ પુલ છે એ ચાલુ છે, પરંતુ ત્યાં ફોર્મ નહીં મળતા હોવાથી લોકો સ્વિમિંગ કરી શકતા નથી. હાલમાં વડોદરા શહેરમાં જે 12 બાળકોને 2 શિક્ષકોના મૃત્યુ થયા, જો તરતા બાળકોને બધાને આવડતું હોત તો બચી જતા, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના આ સ્વિમિંગ પુલ બંધ છે, તેના કારણે લોકો તરવાનું શીખી શકતા નથી. બીજી બાજુ હાલના બજેટની અંદર વડોદરા મહાનગરપાલિકા દ્વારા 4 નવા સ્વિમિંગ પુલ 30 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાનું આયોજન કર્યું છે. ત્યારે આ જાડી ચામડીના સત્તાધીશોને અધિકારીને વિનંતી છે કે પહેલાં જે જૂનું છે એને સમારકામ કરીને નવા બનાવો, પછી નવાની વાત કરો. નવા સ્વિમિંગ પુલ બનાવવા પાછળનો મુખ્ય તથ્ય એ હોય છે કે કોઈપણ નવું કામ થાય છે ત્યારે સહી કરવાની ટકાવારી કમિશન મળતું હોય છે, જેથી કરીને આ જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીઓ નવા કામ પાછળ ધ્યાન આપતા હોય છે. અમારી વિનંતી છે કે જૂના સ્વિમિંગ પુલ ચાલુ કરે અને વડોદરા શહેરની જનતાને જે પ્રાથમિક સુવિધાઓમાં બી આ એક તમારે સુવિધા આપવાની છે એ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે.